D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકા દ્વારા નવો બનાવવામાં આવેલા રોડ પરની સાફ સફાઈ તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવી હતી. નગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા રોડ બનાવવાની કામગીરીમાં રાત્રિના સમયે કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે બનેલો રોડ મહુડી ભાગોળ પાસે ખાડા પડી રોડ બિસ્માર થઈ જતા ધૂળની ડમરીઓ ઉડવા માંડતા વિસ્તારની દુકાનોમાં ધૂળની ડમરીઓ ઉડતા દુકાનદારોનો માલ સામાન બગડતો હતો, ત્યારે આખો દિવસ સાફ સફાઈ કરવી પડે અને જે અંગે નગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા રોડ રસ્તા ઉપરથી ધૂળની ડમરીની સાફ સફાઈ કરવામાં આવતા વેપારીઓમાં આનંદની લહેર પ્રસરી ગઈ હતી. જ્યારે કે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરી પેમેન્ટ લઈ જતા રહેશે. ધૂળની ડમરી ઉડવાને કારણે વેપારીઓ પરેશાન થઈ જતા હતા, ત્યારે મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતાં જ નગરપાલિકાએ તાત્કાલિક ધોરણે રોડની સાફ સફાઈ કરાવી હતી અને આશરે બે ટ્રેક્ટર ઉપરાંત ધૂળ અને કચરો સાફ કરવામાં આવ્યો હતો. તો રીસર્ફેસિંગ બનાવેલા આ રોડ, જેમાં તદ્દન હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાને કારણે અત્યારથી જ રોડની હાલત બિસ્માર થઈ ગઈ છે, ત્યારે આગળના સમયમાં રોડનું આયુષ્ય કેટલું રહેશે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. હાલ તૂટી ગયેલા રોડની મરામત કરાવવામાં આવે તેવી વિસ્તારના રહીશોની અને વેપારીઓની માંગ ઉઠી છે.
આવી ગયા ભાઈ, હા, એ પેલા બરોબર.